VADODARAની જમનાબાઈ હોસ્પિટલમાં અમરનાથ યાત્રાએ જતા યાત્રીઓનું મેડિકલ ચેકઅપ શરૂ થતાં પહેલા જ દિવસે હોબાળો થયો હતો. VADODARAની જમનાબાઈ હોસ્પિટલમાં અમરનાથ યાત્રાએ જનારા યાત્રીઓ માટે ઓગણસાઠ લોકોના મેડિકલ ચેકઅપ કરવાની જાહેરાત હોસ્પિટલ દ્વારા કરાઈ હતી. મેડિકલ કરાવવા સવારે અગિયાર વાગ્યાથી VADODARA ઉપરાંત કરજણ, હાલોલ અન્ય આસપાસના ગ્રામ્ય વિસ્તારના અંદાજે ચારસો લોકો લાઇનમાં ઊભા હતા, જે પૈકી ઓગણસાઠને બપોરે અઢી વાગે ટોકન અપાયા હતા. સવારથી લાઇનોમાં ઊભા રહેલા લોકો ટોકન ન મળતા પરત જવાને બદલે મેડિકલ કરી અપાય તેવી માંગ સાથે લાઇનમાં ઊભા રહ્યા હતા. હોસ્પિટલ દ્વારા માત્ર પચાસ લોકોને મેડિકલ કરી અપાશે અને માત્ર એક ડોક્ટર જ છે, જેથી તેઓ પણ અસમર્થ હોવાનું જણાતા રોષે ભરાયેલા લોકોએ બમ બમ ભોલેના જયઘોષ કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.